હવે ફક્ત ઉનાળામાં જ નહીં, શિયાળામાં પણ તાલાલા ગીરની કેસર કેરીનો સ્વાદ ચાખી શકાશે. તાલાલા ગીરના ઉદયભાઈ કોડિયાતર નામના ખેડૂતે પોતાના 30 વીઘા જમીન પર કેસર કેરીનો બાગ ઊભો કર્યો છે. ચોમાસા દરમિયાન આંબા પર કેસર કેરીનું ફ્લાવરિંગ થયું અને હવે તેમાં મોટી સંખ્યામાં કેસર કેરી ઝૂલતી પણ જોવા મળી. આમ તો કેરીની સિઝન એપ્રિલ મહિનાથી શરૂ થતી હોય છે, પરંતુ આ વર્ષે ઉદયભાઈ નામના ખેડૂતના બગીચામાં આ કમોસમી રીતે કેસર કેરી પાકી રહી છે. આશ્ચર્યજનક રીતે બનેલી આ ઘટના પર ખેડૂત ઉદયભાઈનું કહેવું છે કે બિનમોસમ કેરી આંબા પર આવી છે અને તેમણે કેસર કેરીના 4થી 5 બોક્સ પણ ઉતાર્યા છે. કેસર કેરીની નવી સિઝનને હજુ 5 મહિના જેટલો સમય બાકી છે, પરંતુ આંબાના આ બાગમાં અનેક આંબા પર કેસર કેરી આવી છે અને જેની પાછળ ગ્લોબલ વોર્મિંગની અસર જવાબદાર હોય તેવું લાગી રહ્યું છે.
અમારે બગીચામાં શિયાળામાં કેરી આવેલી છે અને આશરે અમુક આંબામાં 5-6 મણ જેટલી કેરીનો ઉતારો દેખાય છે. નવાઈની વાત એ છે કે કેરી શિયાળામાં આવી પણ એ કેરી પાકે છે, એ મીઠી છે અને બગડતી પણ નથી. જે કમોસમી કેરી છે કે મોસ્ટ ઓફલી ઉનાળામાં કેરી આવતી હોય છે, એની બદલે શિયાળામાં આવી. આશરે 3-4 મહિના મોર આવેલો, માથે વરસાદ પણ પડી ગયેલો અને વરસાદ પડતા પણ કેરી રહી ગયેલી છે આંબામાં.